હજીરા ખાતે દામકા ગામમાં જય શ્રી સિંધવાઈ ભવાની માતાની સાલગીરીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સાંજે મોટી સંખ્યામાં ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. ચોર્યાસી ખાતે માતાજીની સાલગીરી મહોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દામકા ખાતે જયશ્રી સિંધવાઈ ભવાની માતાની સાલગીરીની ઉજવણી કરવામાં આવી હતી. માતાજીની સાલગીરી નિમિત્તે વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજાયા હતા. ત્યારબાદ ભક્તો મહાઆરતી, મહાયજ્ઞની સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. ચોર્યાસી ખાતે દામકા ગામે આવેલા અતિ પ્રાચીન જયશ્રી સિંધવાઈ ભવાની માતાની મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ વસંત બે હજાર એંસીની ચૈત્ર વદ તેરસની રોજ સાલગીરી ઉજવાઈ હતી. માતાજીની સાલગીરીને લઈને મંદિર પરિસરને રંગબેરંગી લાઇટો તેમજ ફૂલોથી શણગારવામાં આવી હતી. દિવસ દરમિયાન વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજાયા હતા. ત્યારબાદ ભક્તો મહાઆરતી, મહાયજ્ઞની સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. હર્ષદ માયાવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.